કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આજે પ્રચારના શ્રી ગણેશ કરશે. તમે જોઈ શકો છો કે sanand ખાતેથી જે રોડ શો શરૂ થવાનો છે તેની તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે અને તેમના રોડ શોમાં ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ આપણને જોવા મળશે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે તરણેતરના મેળામાં જોવા મળે છે. તરણેતરનો મેળો એટલે કે એ પરંપરાગત મેળો ગણાય છે. તેમાં જે માલધારી સમાજનો ભરવાડ જે સમાજ ખરો તે ભરવાડ સમાજ હુડો રાસ રમીને તરણેતરના મેળામાં નૃત્ય કરતો હોય છે. તેમના માટે આસ્થાનું પ્રતીક એટલે તરણેતરનો મેળો છે. આ તરણેતરના મેળામાં જે હુડો છે, જે પરંપરાગત પોશાક છે, જે પરંપરાગત છત્રી છે, એ હુડો રાસ કરીને અમિતભાઈ શાહનું સ્વાગત કરવામાં આવશે. આપણી સાથે જોડા છે એક માલધારી સમાજના આગેવાન, એમની સાથે વાત કરીશું. શું કયા પ્રકારનો કાર્યક્રમ અહીંયા,
અમારે અહીંયા જ્યાં જ્યાં મોદી સાહેબ આવે, amit shah આવે, રૂપાલા સાહેબ આવે, હમણાં પરમદી ખેડા પ્રોગ્રામ હતો ત્યાં અમે આવી જ રીતના પરફોર્મન્સ કર્યું હતું. એ જ રીતે અહીંયા પણ પરફોર્મન્સ આજે એ જ રીતે કરવાનું છે. જે
કઈ કઈ રીતે સ્વાગત થશે અમિતભાઈ શાહનું?
અમિતભાઈ સ્વાગત છત્રીને અમારે બેઠક હુડાની રમઝટ બોલાવીને સ્વાગત કરશું.
કેવો માહોલ રહે? ધારો કે આવો કોઈ નેતા આવતા હોય અને સ્વાગત કરવાનો મોકો મળે, કેવું લાગે?
નેતાનું સ્વાગત કરવામાં અમને અંદરથીનો ઉમંગ એટલો થાય છે કે નેતાનું અમે તરણેતરના મેળામાં મોદી સાહેબનું એટલું સ્વાગત કર્યું છે. અત્યારે અમિતભાઈ શાહ આવે છે, એમનું સ્વાગત કરવા અમને અંદરથી ખૂબ ખૂબ આભાર જાગે.
તો તમે જોયું કે સંપૂર્ણ પરંપરાગત ડ્રેસમાં ભરવાડ સમાજના યુવાનો સજ્જ છે. amit shah અહીંયા રોડ શો માટે પહોંચે ત્યારે જે હુડો રાસ છે, જે ભરવાડોનું પરંપરાગત નૃત્ય છે, તે હુડો રાસ કરીને તેમનું સ્વાગત કરવામાં આવશે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, sanand.
તો આજે નવસારીમાં પણ સી આર પાટીલનો ભવ્ય રોડ શો યોજાશે. સવારે.